ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભરૂચ જિલ્લાના ઝઘડિયા અને અવિધા ગામે થયેલ ચોરીઓમાં સંડોવાયેલ ત્રણ ઈસમોને ઝડપી લઈને ઝઘડિયા તાલુકામાં ઝઘડિયા નગર અને રાજપારડી પોલીસ મથક વિસ્તારના અવિધા ગામે થયેલ ચોરીઓના ભેદ ઉકેલી નાખ્યા હતા. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપાયેલ સિકલીગર ગેંગના આ ત્રણ આરોપીઓની સઘન તપાસ હાથ ધરાય તો તાલુકામાં અગાઉ થયેલ અન્ય ઘરફોડ ચોરીઓના ભેદ ઉકેલવાની દિશામાં સફળતા મળી શકે તેવી સંભાવના જણાય છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં ઝઘડિયા નગર અને અવિધા ગામે બે મકાનોને તસ્કરોએ નિશાન બનાવીને સોના ચાંદીના દાગીના સહિત લાખો રૂપિયાના મુદ્દામાલની ચોરી કરી હતી. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપાયેલ સિકલીગર ગેંગના ત્રણ ઈસમો લખનસિંહ કિરપાલસિંહ સરદાર, અર્જુનસિંહ મક્ખનસિંહ સિકલીગર તેમજ શેરાસિંહ મોતીસિંહ સિકલીગરે ઝઘડિયા અને અવિધા ગામે થયેલ ચોરીઓમાં તેમની સંડોવણી હોવાની કબૂલાત કરતા અગાઉ તાલુકાની અન્ય સ્થળોએ થયેલ ઘરફોડ ચોરીઓમાં તેમનો હાથ હોવાની સંભાવના નકારી શકાય તેમ નથી. આ ત્રણ આરોપીઓ ઝડપાતા ઝઘડિયા તાલુકાની બે ચોરીઓના ભેદ ઉકેલવામાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી છે. તેને પગલે આ આરોપીઓ તાલુકામાં અગાઉ થયેલ ચોરીઓમાં પણ સંડોવાયેલ છે કે કેમ તે બાબતે પણ સઘન પોલીસ તપાસ કરાય તેવી માંગ તાલુકાની જનતામાં ઉઠવા પામી છે. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં અગાઉ ઝઘડિયા, અછાલિયા, ઉમલ્લા, સારસા, રાજપારડી, સેલોદ, પ્રાંકડ સહિત કેટલાક સ્થળોએ રાત્રિ ચોરોએ ઘણા મકાનોને નિશાન બનાવી લાખો રૂપિયાના કિંમતી સામાનની ચોરી કરી હતી. હાલ એલસીબી ભરૂચે ત્રણ આરોપીઓને ઝડપી લેતા ઝઘડિયા અને અવિધા ગામે થયેલ ચોરીઓના ભેદ ખુલ્યા છે. ત્યારે પોલીસ દ્વારા આ ત્રણ ઈસમોની સઘન તપાસ હાથ ધરીને તેઓ ઝઘડિયા તાલુકાની અન્ય ચોરીઓમાં પણ સામેલ હતા કે કેમ અને તેમની સાથે તાલુકાના કોઈ સ્થાનિક ઈસમો પણ સીધા કે આડકતરી રીતે સંડોવાયેલા હતા કે કેમ તેની તપાસ હાથ ધરાતા તાલુકાની અન્ય ચોરીઓ સાથે સર્જાયેલ રહસ્ય પરથી પડદો હટે તેવી સંભાવના જણાય છે.